નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. આજના વિડીયોમાં જોશું દરેક એપીએમસી માર્કેટના ભાવ કેવા રહ્યા. તો ઉંઝા, રાજકોટ, બોટાદ, ગોંડલ, અમરેલી તથા જૂનાગઢમાં એપીએમસી માર્કેટમાં અલગ અલગ જણસીના ભાવ કેવા રહ્યા તે આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, શરૂઆત કરીએ જીરાના પાકથી. જીરાની અંદર વાત કરીએ તો ઊંઝાની અંદર 3505થી 5251 જેવો ભાવ જોવા મળ્યો. રાજકોટમાં 3750થી 4351થી 4310 રૂપિયા ભાવ જોવા મળ્યો. બોટાદમાં 3895થી 4280 રૂપિયા ભાવ હતો, જ્યારે ગોંડલમાં 2800થી 4421 જેવો ભાવ જોવા મળ્યો. જેમાં વાત કરીએ તો ગોંડલમાં સૌથી નીચો ભાવ હતો અને ઊંચા ભાવની વાત કરીએ તો ઊંઝાની અંદર 5251 જોવા મળ્યો હતો. જો તમે જીરાનો પાક વેચવાનું વિચારી રહ્યા હો તો આ વિડીયો જોઈ અને તમે અંદાજ લગાવી શકો છો કે તમારે કઈ જગ્યાએ ભાવ સારા મળી શકે છે. અને ત્યારબાદ વાત કરીએ મગફળીની, તો મગફળીની અંદર અમરેલી, રાજકોટ, જુનાગઢ અને ગોંડલની વાત કરીએ તો અમરેલીની અંદર 950 નીચો ભાવ, 1370 ઊંચો ભાવ. રાજકોટમાં 1135થી લઈને 1405 રૂપિયા ભાવ જોવા મળ્યો. જુનાગઢમાં 1170થી 1367, જ્યારે ગોંડલમાં 1111થી 1446 ભાવ જોવા મળ્યો. આ જ રીતે જો તમે મગફળી પણ વેચવાની તૈયારીમાં હોય તો તમે આ ભાવ જોઈ અને તમે તમારી મગફળીના ભાવ નક્કી કરી શકો છો કે કયા એપીએમસી માર્કેટમાં ભાવ કેવા ચાલી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ કપાસની, તો અમરેલીમાં 1050થી 1660, રાજકોટમાં 1470થી 1610, બોટાદમાં 1400થી 1650 અને ગોંડલમાં 1251થી 1616 રૂપિયા ભાવ રહ્યો. એવી જ રીતે વાત કરીએ ડુંગળીમાં, તો ડુંગળીમાં અહીંયા આપણે બે જ શહેરના નામ દર્શાવેલા છે. એક છે મહુવા અને સુરત. મહુવામાં નીચો ભાવ 61 રૂપિયા મળ્યો, જ્યારે ઊંચો ભાવ 370 રૂપિયા મળ્યો. હવે ડુંગળીમાં સફેદ ડુંગળી પણ આવતી હોય છે. અહીંયા આપણે રેગ્યુલર જે ડુંગળી ચાલતી હોય છે તેના ભાવ લખેલા છે. અને સુરતની વાત કરીએ તો 240થી લઈને 550 રૂપિયા જેવો ભાવ રહ્યો. તો મિત્રો, આ હતા આજના દરેક એપીએમસી માર્કેટ યાર્ડના ભાવ. તમે કયા શહેરમાંથી આ વિડીયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, અન્ય મિત્રો સાથે શેર કરો તથા આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching. જય જવાન, જય કિસાન.